ભાઈઓ રામ રામ. મારું નામ ફોજાજી ધર્માજી, જય ગોગા નર્સરી. અને અત્યારે મરચોની વાવણી મેં કરી છે અને મરચો માર્કેટમાં બહુ સારા ચાલતા હતા, એટલે હવે આ મારા કૂવા ઉપર બધા વેપારી મળી અને મારા આખા વર્ષથી માલ નર્સરીથી લઈ જતા હતા મારા કૂવા ઉપરથી લાઇનથી. પણ આ આજે અત્યારે ચારે પાંચે વેપારી માલની ખેંચ હોવાના કારણે મારા ખેતરમાં અને મારે અહીંયા માલ લેવા આવ્યા છે. ભાઈ, તમારું નામ શું છે?
અર્જુનભાઈ પ્રજાપતિ.
અર્જુનભાઈ, રામ રામ.
રામ રામ.
ભાઈ, તમારું નામ શું છે? જયંતિભાઈ.
જયંતિલાલ ચતરાજી માળી.
આ જયંતિભાઈ માળી, ગામ ચત્રાલા, અમારી મુલાકાત લેવા આવ્યા છે. અને ભાઈ રમેશભાઈ વાઘાજી એ અમારી મુલાકાત લેવા વાસણા.
વાસણાના.
નમસ્તે ભાઈ.
નમસ્તે.
આ નવા નવા વેપારીઓ બધા આવ્યા છે. રામ રામ, ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા ખેતરની તમે મુલાકાત લીધી અને મારા મરચાં તમને સારા લાગ્યા કે કેવી કેવી રીતે લાગ્યા, તો જયંતિભાઈ જરાક વાત કરી શકશે.
અમે આજે ફો- ફોજાજી ધર્માજીના ફાર્મ ઉપર આવ્યા છીએ એમની મરચોની ખરીદી માટે.
મરચાની ક્વોલિટી,
ઉતાળા બોલો.
એમની મરચો બહુ સારી છે. દર વખતે રોજની એમની મરચો હરાજીમાં જાય છે. આજે પણ સારા ભાવમાં જવાની છે. બધા વેપારીઓ તેઓ એમના ફાર્મ ઉપર આવ્યા છીએ.
માલ બી સારો છે.
માલ બી સારો છે, ક્વોલિટી બી સારી છે.
માલ સારો, ક્વોલિટી બી સારી છે.
અરે અરે રમેશભાઈ, તમને શું લાગ્યું મારા ખેતર ઉપર આવવાથી?
ના, બહુ સરસ છે. તમારો માલ બી સારો છે, ક્વોલિટી બી સારી છે, તમારી ટ્રીટમેન્ટ બી સારી છે. તો જે માલની ક્વોલિટી જોઈએ એ તમારી જોડે છે, માર્કેટમાં ચાલે બી છે.
ભાઈ,
તે અત્યારે તમારા જોડે માલ છે એવો કોઈ ખેડૂત જોડે માલ નથી, નથી કોઈ
નથી નથી નથી
એટલે કેટલા કેટલા ટાઈમથી તમે માલ ખરીદો છો?
જોડે નથી.
લગભગ ચો હા, પાંચ છ વર્ષથી કરો તો હા, છ વર્ષ થયા છે.
અમે પાંચથી છ વર્ષ થયા મને, પાંચથી છ વર્ષ. રોજની સાતથી આઠ ગાડીઓ લોડ થાય છે અમારે.
હવે હાલમાં તમે ચાર વેપારી મારી જોડે ઊભા છો.
હમ
એક એક વેપારી કેટલો કેટલો માલ તમે લોડિંગ કરો છો?
અમારે રોજના બારસો તેરસો દાગીના ખપાય એક જણના.
એક જણને. તમારે જયંતિભાઈ કેટલા ખપે?
આપણા આઠસો દાગીના.
આપણે છસો છસો આજુબાજુ ખબર.
તમારે રમેશભાઈ કેટલા ખપે? પરમાર સાહેબ, તમારે કેટલા ખપે છે?
એક હજાર.
એક હજાર દાગીના. અરે સાહેબ, જો તો ખરી, આટલા મોટા મોટા વેપારી રોજના આઠસો આઠસો બે હજાર પચીસો દાગીના, એટલે એક દાગીનાની અંદર બાર કિલા વજન આવે તો કેટલું બધું માલ થયો એક દિવસે.
આ તો અમારી એકતા વાળા બધા વેપારી છે. નાના નાના વેપારી આવે તો રોજના છ હજાર આઠ હજાર દાગીના થઈ જાય.
હા, બીજા બી છે, બીજા બી છે વેપારી. એવું નથી કે અમે પાંચ જ છીએ, બીજા હશે પાંચ દસ વેપારી બીજા હશે.
હા, વેપારી બહુ છે પણ નાના મોટા નાના છે, એક બે ગાડીઓ વાળા છે.
નાના મોટા વેપારી, એક એકાદી ગાડી, એક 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 બે ગાડીવાળા છે એમ.
અને તમે આટલા બધો માલ ખરીદો, બધા ખેતરોમાં જો છો, ફરો છો, તો તમને મારી આ મરચો તમને કેવી લાગી?
અરે, ક્વોલિટી તમારી એક નંબર છે, તમારી બધી ટ્રીટમેન્ટ બી સારી છે, મરચો બી તમારી સારી છે અને બજારમાં સારા ભાવમાં તમારી મરચો વેચાય છે.
અને તમને સારા ભાવમાં મળે છે અને માર્કેટમાં તમે મારો નામથી માલ મેલો અમદાવાદ, સુરત, વડોદરા, ભરૂચ, તો કેવો કેવા ભાવમાં ચાલે?
સો સાત રૂપિયા પ્લસ હેડે તમારા માલમાં.
તમારા માલમાં અમને બે ત્રણ રૂપિયા મળી જ જાય છે, મજૂરી અમારી મળી જ જાય છે અમને.
મળી જ જાય છે.
હમ
વાહ વાહ, તમે બધા વેપારીઓ ખુશ છો,
ખુશ ખુશ.
હા, ખુશ છું, ખુશ છું, ખુશ ખુશ.
આનંદ છે. ભાઈ, તમે ખુશ છો? તો કેમેરા માસ્ટરને આખું મારું ખેતર બતાવો અને પછી મારે જે માલનો ઢગો થયો છે એમની આપણે હરાજી કરીએ અને ભગવાનને કહીએ કે મને બધા વેપારી આ અને સારો ભાવ આપે.
હા હા, જોઈ લઈએ માલ જે નંબર
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ.
આપશે, આપશે.
ખેડૂત ભાઈઓ, ખૂબ ખૂબ ધન્યવાદ.
અમે રોજના લગભગ ડીસાથી નીકળીને રોજના આઠસોથી હજાર દાગીનોનો વેપાર કરીએ છીએ.
મરચા ભાઈ ત્રીસથી મોડે પચાસ સુધી રખવાના.
રોજના મરચો અમે બધા ગામોમાં જોતા જોતા આવીએ છીએ, પણ મરચો ટેટીના કારણે ટેટીમાં જે મરચો હતી એ મરચો હાલ જે ફોજાજીના ફાર્મ ઉપર જે મરચો છે અને જે ક્વોલિટી અને જે મરચો ઊભા છે એમના ખેતરમાં, એવી મરચો અમને ક્યાં જોવા મળતી નથી.
અરે પણ નહીં હેડા બજાર વાઈટ મરચા પડે નહીં લેતા હતા કોઈ.
એટલા માટે આજે ફોજાજીના કૂવા ઉપર અમે તેમના માલની હરાજી કરવા માટે પાંચ છ વેપારી આવ્યા છીએ.
દૂરથી આવવું પડે છે એમના માલ માટે, સ્પેશિયલ આવવું પડે છે અમારે.
હા.
એમનો જેવો હવે અત્યારે એન્ડ આવી ગયો છે, બધાને માલ બગડી ગયો છે, જેવો જોઈએ એવો માલ મળતો જ નથી ફોજાજી સિવાય.
હા
તો બી એમનો માલ એકદમ કમ્પ્લીટ સારો સુપર માલ છે.
એન્ડમાં માલ સારો છે એમનો, એન્ડમાં સુપર માલ
હા
નકે અત્યારે બધા ક્વોલિટી બગડી ગઈ છે, બધે ક્ષેત્રમાં જોઈએ ને
ઉખડી નાખે લોકોએ,
હા
ક્વોલિટી મળતી જ નથી. આ ક્વોલિટી એ જ મળે છે અમને જોવા.
જે જોઈએ એવો માલ ક્વોલિટી જ નથી.
ના,
અત્યારે વીઆઈપી માલનો ભાવ છે,
હમ
હા, વીઆઈપી માલના ભાવ છે.
હા ક્વોલિટીનો ભાવ છે અત્યારે
ક્વોલિટી હોય એનો ભાવ મળે છે, બાકી નથી ભાવ નથી મળતો.
બધા જે વાસડા, રાણપુર જે તે ગામોમાં જોઈએ બધા મરચો મરચો લગભગ ઓલ ઓવર બગડી રહ્યા છે, પણ હાલ ફોજાજીના ફાર્મ ઉપર
વીઆઈપીનો. ખેડા, ભાકર, સિકરિયા, રાણપુર, વાસડા બધું બગડી ગયું.
ટ્રીટમેન્ટ સારી હોવાથી
મરચો સારી છે અને ટ્રીટમેન્ટ એમની સારી છે,
એટલે મરચાં બી સારા છે.
એ ફાર્મ ઉપર આવે છે. મારે ફોજાજી એક તમને પ્રશ્ન છે કે જે તમારો માલ એક નંબર છે ક્વોલિટી, એ તમે કઈ રીતે જાળવી રાખો છો અને એમાં શું ટ્રીટમેન્ટ આપો છો?
બરાબર.
સાહેબ, એમાં એવું છે કે આ લોકો બધા ટેટી અને તરબૂચ વાવે છે ને ત્યારે ટેટી અને તરબૂચ બધા તોતના કાઢી નાખે છે, પણ મારે એને અંદર ખડ પેદા કરવું, ખડના લીધે મારે એકદમ મરચો હાચવાઈ રહે છે.
હમ હમ
લોકો દવા છોડે છે, કેમિકલ દવા છોડીને ખોળને બાળે છે, પણ ના ના, હું મારા ખેતરની અંદર મરચોને ખોળને ટ્રીટમેન્ટ કરીને હોમોથી તૈયાર કરું છું, એટલે મારા ખેતરની અંદર મરચો હાચવાઈને રહેશે.
હા
એ તમારી ક્વોલિટી બહુ સારી છે એમ.
સુપર, ભગવાને સારું હાલ્યું છે.
હા, તો ફોજાજી તમારો માલ એક નંબરનો છે ક્વોલિટી મરચાં, એ મરચો સારી છે, એના આપણે હવે ઢગલા ઉપર જઈ અને એને તેની હરાજી કરીએ.
ચાલો જી, રામ રામ.
ફોજાજી ધર્માજીના મરચાના પચાસ રૂપિયા ભાવ મૂકીએ છીએ. બોલો હરાજી.
એકાવન રૂપિયા આપણા અર્જુનભાઈના,
બાવન રૂપિયા,
ત્રેપન રૂપિયા રમેશભાઈના,
ચોપન રૂપિયા,
સાડા ચોપન મારા.
પંચાવન,
સાડા પંચાવન રૂપિયા
છપ્પન રૂપિયા,
બોલો ભાઈ, બોલો બોલો, માલની માર્કેટના ભાવ ઊંચા છે.
બોલો તમારા કેટલા વખતે છે?
બોલો ભાઈ બોલો,
છપ્પન રૂપિયા,
આપણા સાડા છપ્પન,
બોલો
આપણા, સત્તાવન રૂપિયા, સત્તાવન રૂપિયા.
અઠ્ઠાવન રૂપિયા, અઠ્ઠાવન,
ભાવ બોલજો. આવું કોઈ ચાન્સ મળે નહીં, આવો માલ વીઆઈપી તમને મળશે નહીં.
બોલો અર્જુનભાઈ, તમારે બોલો બોલો
ઓગણસાઠ રૂપિયા,
સાઠ રૂપિયા, સાઠ રૂપિયા પૂરા.
બોલો વક્તાભાઈ. આપણા એકસઠ પૂરા, ચલો એકસઠ રૂપિયા આપણા, ચલો
બાસઠ રૂપિયા, હેડો બાસઠ રૂપિયા,
ત્રેસઠ રૂપિયા આપણા. બોલો હેડો.
ભાઈ, તાજો માલ છે, ફ્રેશ માલ છે,
ચોસઠ રૂપિયા.
બોલો જયંતિભાઈ, બોલો.
અમદાવાદનો વેચાય.
ચોસઠ વક્તાભાઈ બોલ્યા, તમે બોલો.
ચોસઠ રૂપિયા.
પોસઠ રૂપિયા. ચલો,
બોલો ભાઈ, બોલો.
પોસઠ,
બોલવું છે ભાઈ કોને?
બોલો. કોઈને આગળ
એને જવા દઈએ?
બસ, હવે તો પૂરું જ કરવું પડશે.
હા હા, બોલવું છે કે જવા દઈએ?
હવે જવા.
ચલો ભાઈ, જયંતિભાઈ લખો આ પોસઠ રૂપિયામાં કેટલા મરચા થયા તમારા ફોજાજી?
પંચાવન થી સાઠ દાગીના,
હા, જવા દો.
પંચાવન થી સાઠ લાગે.
લખો ભાઈ જયંતિભાઈ, માં લખો આરા.
હા.
પંચાવન સાઠ દાગીના જયંતિભાઈ ને.
હા, ના
બોલો સાહેબ, આ મને સારો ભાવ મળ્યો અને ભગવાને સારો ભાવ આલ્યો તે આનંદ મંગળ છે.
લે, ચાલુ કર. એ મુકા, પાણી લાવજે લા ઠંડો.
જયંતિભાઈએ શું ભાવ લીધા?
બોલો.
પોસઠ રૂપિયા.
પોસઠ રૂપિયે. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ અને વેપારીઓને ધન્યવાદ અને ભગવાન આપે એમાં ખૂબ ધન્યવાદ છે.
હલો. હા, ઉનકો જબલા ભરા દે.